સગર રાજા સાગરને ઊંડો બનાવ્યો, સમુદ્રને ઊંડો બનાવ્યો, તેથી તેનું નામ સાગર પડ્યું. સગર રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો. અશ્વમેઘ યજ્ઞના અશ્વને છૂટો મૂકવામાં આવ્યા. અશ્વની શોધ કરવા માટે સૈનિકો ખૂબ દૂર સુધી ગયા અને અચાનક અશ્વ ન મળ્યો. સગર રાજાને આવીને વાત કરી. સગર રાજાએ એમના 60,000 પુત્રોને અશ્વને ગોતવા માટે મોકલ્યા છે અને પરિણામે અશ્વ કપિલ મુનિના આશ્રમેથી મળ્યો. સગર રાજાના 60,000 પુત્રોએ કપિલ મુનિ ઉપર આક્ષેપ કર્યો કે તમે ચોર છો, અમારો અશ્વ તમે ચોરી લીધો. કપિલ મુનિને ક્રોધ આવ્યો અને ક્રોધાવેશમાં સગર રાજાના 60,000 પુત્રોને બાળીને ભસ્મ કર્યા. 60,000 પુત્રો સગર રાજાના બળીને ભસ્મ થયા એટલે એમના અસ્થિઓનો વિશાળ પર્વત જેવડો ઢગલો થયો. અને સમય વીતવા લાગ્યો. પરિણામે સગર રાજાનો અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ ન થયો. સગર રાજાને એક બીજી પત્ની હતી, એનું નામ હતું કેશિની. આ કેશિની અને સગર રાજા દ્વારા એક પુત્ર થયો, એનું નામ પડ્યું અસમંજસ. એને ત્યાં એક પુત્ર થયો અંશુમાન. અંશુમાનને વિચાર આવ્યો કે મારા પિતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે લાવ હું પણ યજ્ઞ કરું. વનની અંદર ફરવા માટે નીકળ્યા, વિચરણ કરતા હતા. એમાં વિશાળ અસ્થિઓનો ઢગલો જોયો કપિલ મુનિના આશ્રમ પાસે. જઈને કપિલ મુનિને પ્રશ્ન કર્યો, મુનિ મહારાજ, આ અસ્થિઓનો ઢગલો શાનો છે? કહ્યું કે તમારા પિતૃઓનો છે, એ મારા શ્રાપમાં બળીને ભસ્મ થયા છે. બોલે મહારાજ, મારે એમને ઉદ્ધાર કરવો હોય તો શું કરવું જોઈએ? હું કેવી રીતે એમનું કલ્યાણ કરી શકું? બોલે એમના માટે તમારે પૃથ્વી પર ગંગાને લાવવી પડે. પૃથ્વી પર ગંગા આવે, ગંગાના જળનો એમને સ્પર્શ થાય તો તમારા પિતૃઓનો ઉદ્ધાર થાય. અંશુમાને તપ કર્યું ભગવતી ગંગા મૈયાનું. ગંગા મૈયા પ્રસન્ન ન થયા. સમય જતા એમનું પણ મૃત્યુ થયું. એમને ત્યાં પુત્ર હતો દિલીપ. દિલીપે પણ તપ કર્યું, ગંગા મૈયાને પ્રસન્ન ન કરી શક્યા. એમને ત્યાં પુત્ર હતા ભગીરથ, અને ભગીરથ રાજાએ ગંગા મૈયાનું તપ કર્યું. ગંગા મૈયા પ્રસન્ન થયા, વરદાન માંગવાનું કહ્યું. બોલે આપ પૃથ્વી પર આવો અને મારા પિતૃઓના અસ્થિઓનો ઢગલો છે એને આપના જળનો સ્પર્શ કરાવો, એમને દિવ્ય ગતિ આપો. ગંગા મૈયા કહે કે રાજન, હું પૃથ્વી પર આવું તો ખરા, પણ મારો આ પ્રવાહ છે ને એટલો બધો ગતિશીલ છે કે હું પૃથ્વીને પાતાળમાં લઈ જાઉં, આટલો મારો પ્રવાહ ગતિશીલ છે. માટે જો મને કોઈ ઝીલનારો મળે તો હું પૃથ્વી પર આવવા તૈયાર છું. એટલે ભગીરથ રાજાએ ભગવાન મહાદેવને યાદ કર્યા.
જો આ પુત્ર પિતૃઓના ઉદ્ધાર માટે કેટલું કરે. ગઈકાલે આપણે વ્યાખ્યા કરી હતી, પુનામના નરકાત તારયતિ ઇતિ પુત્ર. પિતૃઓને પુ નામના નરકમાંથી તારીને વૈકુંઠમાં ગતિ અપાવી શકે એને પુત્ર કહેવાય. ભગીરથ રાજાએ ફરી મહાદેવને યાદ કર્યા. ભગવાન મહાદેવ પ્રસન્ન થયા, વરદાન માંગવા કહ્યું કે માગો રાજન, શું જોઈએ? બોલે મારે ગંગા મૈયાને ધરતી ઉપર લાવવા છે. પણ ગંગાજી કહે છે કે મારો પ્રવાહ એટલો બધો ગતિશીલ છે કે હું પૃથ્વી પર આવું તો પૃથ્વી પાતાળમાં ચાલી જાય, માટે મારી ઈચ્છા છે કે આપ એમને મસ્તક પર ધારણ કરો અને એમની પૃથ્વી પર આવવા દો. ભગવાન મહાદેવ સમજી ગયા કે ગંગાને અહંકારના અંકુર ફૂટ્યા છે. ભગીરથ રાજાને કહ્યું કે જાઓ ગંગાજીને કહો કે પૃથ્વી પર આવવા માટે નીકળે, હું એમને મારા મસ્તક ઉપર ઝીલી લઈશ. અને આમ ભગવતી ગંગાને પૃથ્વી પર આવવા માટે ભગીરથ રાજાએ વિનંતી કરી. બ્રહ્માજીના કમંડલમાંથી ભગવતી ગંગા મૈયા ધરતી ઉપર આવવા માટે નીકળે છે. અહંકારના અંકુરોની સાથે ધરતી ઉપર ગંગાજીનો પ્રવાહ ખળભળાટ કરીને વહેવા માંડ્યો છે. મનમાં અહંકાર છે.
અંગે અભિમાનને આકાશથી ઉતરી, એજ પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી. આ અવળ નદી સૌ હે એના મનમાં, એ જોગીરે મુજને
જાણી.
આ ત્રિપુરારીનો ગર્વ રે ઉતારી, આ ત્રિપુરારીનો ગર્વ રે ઉતારી, એ પછી
પાતાળ લઈ જાઓ તાણી જટામાં
હે ગંગાજી
અટવાણી. અવર નદી શું એમના મનમાં જોગીડે મુજને જાણી. એ જોગીડાએ શું મને બીજી સાધારણ નદીઓ જેવી માની છે? એને ખબર નથી કે એ ભગવાન મહાદેવને પાતાળમાં લઈ જાય આટલો મારો પ્રવાહ ગતિશીલ છે. ભગવાન ભોળાનાથ સમજી ગયા કે ગંગાને અભિમાન આવ્યું છે, એટલે ભગવાન શિવજીએ શું કર્યું?
આ અગમ અગોચર હે જટાધારી, એની જુગતી શકે નહીં કોઈ જાણી.
અગમ અગોચર એ જટાધારી, એની જુગતી શકે નહીં જાણી, જરીએ જવાનો એને માર્ગ મળ્યો નહીં, જરીએ જવાનો માર્ગ મળ્યો નહીં, એ પછી મનમાં
જાણી
ગંગાજી
અટવાણી જટા
ગંગાજી અટવાણી.
અગમ અગોચર જટા બનાવી જેની જુગતી શકે ના, એવી જટા બનાવી, એવી જટા બનાવી ભોળાનાથે, અને એમાં ગંગા મૈયાનો પ્રવાહ આવીને સમાઈ ગયો. ભગવાન શિવજીએ જટા કરી બંધ. ભગીરથ રાજા વિચાર કરવા માંડ્યા, ગંગાજી આકાશમાંથી આવતા તો હતા, પણ ક્યાં ગયા? ભગવાન મહાદેવે એને જટામાં સમાવી લીધા. અંદર ને અંદર ફરવા લાગ્યા ગંગાજી, ક્યાંય બહાર જવાનો માર્ગ મળતો નથી. આ તો ગંગા મૈયાના મનમાં એમ હતું કે મહાદેવને પાતાળમાં લઈ જાઓ, આટલો મારો પ્રવાહ ગતિશીલ છે, પણ એના બદલે બહાર નીકળવાનો કઈ માર્ગ મળતો નથી. ભગીરથ રાજાએ વિનંતી કરી, એક લટ છોડી મહાદેવે, એક બિંદુ ધરતી ઉપર પાણી આવ્યું, ત્રણ ધારા પ્રગટી, ત્રિવેણી નામથી જગ વિખ્યાત થઈ. આગળ ભગીરથ રાજા ચાલે, પાછળ ગંગાનો પ્રવાહ ચાલે, અને પિતૃઓનો અસ્થિઓનો જ્યાં ઢગલો પડ્યો છે ત્યાં એમને ગંગાના જળનો સ્પર્શ થયો અને દિવ્ય લોકની પ્રાપ્તિ કરાવે.